શામળાજી પોલીસે ગાડીમાં ગુપ્તખાના બનાવીને દારૂની હેરાફેરી કરતા અમદાવાદના પોલીસકર્મીને ઝડપી લીધો હતો. જેમાં શામળાજી પોલીસે રાજસ્થાન તરફથી શંકાસ્પદ હાલતમાં આવી રહેલી એક ગાડીને અટકાવીને તપાસ કરતા ગાડીમાં સીટ નીચે ગુપ્તખાના બનાવીને સંતાડેલો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પોલીસે એક લાખ ઉપરાંતનો વિદેશી દારૂ કબજે કરી પોલીસકર્મી પંકજકુમાર પરમારને ઝડપી લીધો હતો. ત્યારે આ પોલીસ કર્મચારી મૂળ બાયડના આમેદરાનો અને હાલમાં અમદાવાદ એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો હોવાનું બહાર આવ્યું છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બે અઠવાડિયા પહેલા ગાઝાના નામે ફંડ એકત્રિત કરનારી સિરિયન નાગરિકોની ટોળકીનો પર્દાફાશ કર્યો હતો. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે આશ્રમ રોડ પરની એક હોટલમાંથી એક આરોપીની ધરપકડ કરી હતી, પરંતુ તેની સાથેના અન્ય ત્રણ સાથીઓ ફરાર થઈ ગયા હતા. જેથી આ ત્રણેય વિરુદ્ધ લુકઆઉટ નોટિસ જારી કરવામાં આવી હતી. ત્યારે આ ફરાર આરોપીઓ દિલ્હી એરપોર્ટ પરથી દુબઈ જવા જતાં જ ક્રાઇમ બ્રાન્ચે તમામની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે. આજે ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણને કારણે અંબાજી મંદિરમાં દર્શન અને ધ્વજારોહણની વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જોકે આજે ચંદ્રગ્રહણ હોવાને કારણે મંદિરમાં દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો હતો, જેમાં માઈ ભક્તો માટે સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધી દર્શનની વ્યવસ્થા કરવામાં આવી હતી. જે બાદ સવારે દસથી બાર વાગ્યા સુધી મંદિર બંધ રાખવામાં આવ્યું હતું. જે બાદ બપોરે બારથી સાડા બાર દરમિયાન આરતી કરીને સાંજે પાંચ વાગ્યા બાદ મંદિર સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવશે.